સુરત શહેરના પાર્લે પોઈન્ટ ખાતે વિશાળ શોરૂમ જ્વેલર્સનો એટલે પીએસજે. પીએસજે એટલે પચ્ચીગર એન્ડ સન્સ જ્વેલર્સની અંદર હાલ બેંગલ્સ મેળાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર એક એકથી ચડિયાતી કલાત્મક બેંગલ્સ તમને જોવા મળશે. જુઓ અમારો વિશેષ અહેવાલ. જ્વેલર્સોની દુનિયામાં પીએસજે એટલે કે પચ્ચીગર એન્ડ સન્સ જ્વેલર્સ લઈને આવ્યું છે બેંગલ્સ મેળો. પાર્લે પોઈન્ટ ઓવરબ્રિજ પાસે પચ્ચીગર એન્ડ સન્સ જ્વેલરના સ્નેહલભાઈ લઈને આવ્યા છે બેંગલ્સ મેળો, જેમાં તમને એક એકથી ચડિયાતા સોનાની બંગડી તેમજ પાટલા એટલે કે બેંગલ્સ મળશે. અહીંયા તમને સોનાના બેંગલ્સ, હીરા જડિત બેંગલ્સ, રોઝ ગોલ્ડ બેંગલ્સ તેમજ બ્રાઇડલ અને એન્ટિક બેંગલ્સ તો માત્ર પીએસજે પચ્ચીગર એન્ડ સન્સ જ્વેલર્સમાં જ મળશે. લાઇટ વેટ સોનાના બેંગલ્સ માટે એક જ નામ, પચ્ચીગર એન્ડ સન્સ જ્વેલર્સ, સ્નેહલભાઈ. પાર્લે પોઈન્ટ ઓવરબ્રિજ પાસે વિશાળ પચ્ચીગર એન્ડ સન્સ જ્વેલર્સ શોરૂમમાં અવનવી ડિઝાઇનના કલાત્મક બેંગલ્સ સાથે સોના, હીરા જડિત દાગીનાઓનો તો અહીંયા ખજાનો છે.
ડૉક્ટર મોનિકા.
હા, મોનિકા, અત્યારે તમે આ પચ્ચીગર એન્ડ સન્સ જ્વેલર્સ પીએસજેમાં આવ્યા છો, જે બેંગલ મેળાનું આયોજન કરવામાં, શું કહો છો બેંગલ માટે?
અહીં ખૂબ જ સરસ બેંગલ્સ છે.
હા,
એની ડિઝાઇન બી બહુ ફાઇન છે. અહીંયા અલગ અલગ જાતના બેંગલ્સ છે, લાઈક ડાયમંડમાં છે, રોઝ ગોલ્ડમાં છે, મેટ ગોલ્ડમાં છે. મને આ ડિઝાઇન બહુ જ ગમી છે.
હમ હમ એટલે આ તમે ખરીદી કરવાના છો ચોક્કસ?
ખૂબ જ સરસ કલેક્શન છે. હા, ચોક્કસ ચોક્કસ. અને બધું પ્રાઇસ બધું સરસ છે.
બેંગલ્સ મેળા માટે શું આપ કહી રહ્યા છો વધુમાં?
પીએસજી જ્વેલર્સમાં ખૂબ જ સારી ડિઝાઇન્સ છે. ઉપરથી મીના કારીગરી બી બહુ જ ફાઇન છે.
ઓકે. બ્રાઇડલ સોનાના સેટ અને તેની એક એકથી ચડિયાતી ડિઝાઇનો માત્ર પીએસજે જ્વેલર્સમાં જ મળશે.
પણ હું પચ્ચીગર એન્ડ સન્સમાં આવી છું, પીએસજેમાં. ત્યાં ડાયમંડ મેળાની સ્કીમ છે. મને બેંગલ્સની ખરીદી કરવી હતી તો હું આવી છું જોવા માટે. ત્યાં મને બધી ડિઝાઇન્સ એન્ટિકમાં છે, રોઝ ગોલ્ડમાં છે, બધી અહીંયા બતાવી મને. બધી ડિઝાઇન બહુ સરસ અને બધી વેટ પ્રમાણે જે જોઈએ છે એ રીતે બધું કલેક્શન બહુ ફાઇન છે. એમનું બધી રીતે વ્યવહાર એમ લોકોનો અહીંયા બધો બધું બહુ ફાઇન છે. અને હું બધાને એક મારો અભિપ્રાય છે કે બધા જ એકવાર અહીંયા અવશ્ય પધારો કે તમે બેંગલ્સ એકવાર અહીંયા જુઓ, એ લોકોનું મેકિંગ ચાર્જ, ડિઝાઇન, વેટ પ્રમાણે જે બધી વસ્તુ એ લોકોએ લો વેટમાં મોટું દેખાય એ રીતે બધું જે બનાવ્યું છે, બહુ ફાઇન છે. એકવાર મારું કહેવું છે કે અવશ્ય અહીંયા એકવાર આવીને બેંગલ્સ તમે જુઓ તો તમે બીજે જવાનું નહીં થાય.
ત્રણ માળના વિશાળ પચ્ચીગર એન્ડ સન્સ જ્વેલર્સ શોરૂમમાં તમને મળશે સોનાની અવનવી ડિઝાઇનોવાળી ચેન, રુદ્રાક્ષની માળા, ઘડિયાળ, હાથના બ્રેસલેટ, ગળાને શોભે તેવા હાર, સોનાના સેટ, બ્રાઇડલ, એન્ટિક, હીરાજડિત આભૂષણ, આ બધું એક જ જગ્યાએ, એટલે પાલે પોઈન્ટ વિશાળ શોરૂમ, પચ્ચીગર એન્ડ સન્સ, પીએસજે, સ્નેહલભાઈ.
મારું નામ સ્નેહલભાઈ પચ્ચીગર છે. પચ્ચીગર એન્ડ સન્સ જ્વેલર્સ પીએસજેના ઓનર છું. અમે અહીંયા જે આ સિઝન લગ્નની ચાલે છે તેને અનુલક્ષીને બેંગલ્સનું એક પ્રદર્શન રાખ્યું છે, એક એક્ઝિબિશન રાખ્યું છે, જેની અંદર આજકાલ જે આધુનિક ડિઝાઇનો ચાલે છે, રોઝ ગોલ્ડ છે, એન્ટિક છે, એ બધી જ ડિઝાઇનોને અમે આવરી લીધી છે. મીનાકારી છે, ઇમ્પોર્ટેડ સિંગાપુર, ઇટાલિયન જ્વેલરી, બધી ડિઝાઇનોને આવરીને એક ખૂબ સરસ આખું પેકેજ બનાવ્યું છે અને દરેક ગ્રાહકને પોતાના વજન પ્રમાણે, પોતાના બજેટ પ્રમાણેની જ્વેલરી અહીંથી ઉપલબ્ધ થશે એવો અમને વિશ્વાસ છે. અને તમારા માધ્યમથી હું સુરત શહેરની જનતાને મારા શોરૂમમાં એકવાર વિઝિટ લેવાનું આમંત્રણ આપું છું કે એકવાર જરૂરથી વિઝિટ લેજો. સોનાના ભાવ, સોનાની મજૂરી, સોનાની ગુણવત્તા સૌથી ઉત્તમ તમને મારા સ્ટોરમાં મળશે. તો please do visit one. Thank you.
આમ સોનાના, હીરાના કે પછી રોઝ ગોલ્ડના દાગીના ખરીદતા પહેલા પચ્ચીગર એન્ડ સન્સ જ્વેલર્સ પીએસજેની મુલાકાત લેવી રહી.